નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા ખેડૂત પુત્ર આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે અવારનવાર આ પ્લેટફોર્મમાં લાવતા રહીએ છીએ, જેના કારણે ખેડૂત મિત્રો માહિતગાર બને, ઓછી જમીનમાં ઓછા ખર્ચે ખૂબ સારું એવું ઉત્પાદન મેળવી શકે. ત્યારે ખેડૂત મિત્રો માટે મહત્વની વાતચીત આજે એ કરવાની છે કે જે ખેડૂત મિત્રો મગફળીનું બિયારણ વેચવા માંગતા હોય તો એના માટેનું આ પ્લેટફોર્મ છે કે કોઈ પણ પ્રકારના પાકનું બિયારણ વેચી શકશે. પણ આજે આપણે મગફળીના બિયારણના પાકને લઈને વાતચીત કરવાની છે કે મગફળીનું બિયારણ ખેડૂત મિત્રોએ ક્યાંથી લેવું જોઈએ અને જે ખેડૂત મિત્રોને મગફળીનું બિયારણ સારા ભાવમાં વેચવું છે તો એ કઈ રીતે વેચી શકે છે અને કઈ રીતે સારો એવો નફો કમાઈ શકે છે. તો આજના પ્લેટફોર્મમાં એ વાતચીત કરવાની છે, આજના વિડીયોમાં વાતચીત કરવાની છે. તો તમે આ વિડીયોમાં બિલકુલ નવા હોય, પ્લેટફોર્મમાં નવા હોય તો નીચેનું બટન દબાવીને, આ ઘંટીનું દબાવીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકનું જો આપણે મેઇન પ્લેટફોર્મ છે એને પણ તમે ફોલો અને લાઇક કરજો, જેથી કરીને તમને એમાં વધારે માહિતી મળે અને ખેતીવાડીમાં તમે પણ સારું એવું જાણી શકો. વાલા ખેડૂત મિત્રો, અત્યારે ઘણા બધા તમે યુટ્યુબમાં, ફેસબુકમાં, વોટ્સએપમાં, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે વિડીયા જોતા હશો, પણ કોઈ પણ પ્રકારના ખેડૂતો માટે નિયમો અથવા તો કોઈ પણ પ્રકારનું ખેડૂતો માટે પ્લેટફોર્મ બનાવવામાં નથી આવેલું. એ માત્ર ને માત્ર એક પ્લેટફોર્મ હોય તો આપણો આ પરિવાર એટલે કે ખેડૂત પુત્ર ગુજરાતીનું પ્લેટફોર્મ આપણી સમક્ષ અત્યારે રજૂ છે. તો એમાં જ આપણે સૌ કામ કરીને આગળ વધીએ. તો ઘણા બધા ખેડૂત મિત્રોના કોમેન્ટ અને ઘણી બધી કોમેન્ટો આવે છે, ઘણા બધા ફોન આવતા હોય છે કે મગફળીનું બિયારણ મારે વેચવું છે તો કઈ રીતે વેચવું? કેમ કે જો માર્કેટ યાર્ડમાં અત્યારે સારી એવી મગફળીના ઉતારાની ભાવ હોય તો માર્કેટ યાર્ડમાં અત્યારે વેચવા જાય તો એમાં એક પણ પ્રકારનો સારો એવો ભાવ નથી મળી રહ્યો. બીજા કોઈ વેપારીને ગામડામાં દે તો પણ એમાં સારો એવો ભાવ નથી મળી રહ્યો. કેમ કે મગફળીના ભાવ અત્યારે 1200થી લઈને 1300 રૂપિયા સુધીની સરેરાશ બજાર બોલાઈ રહી છે, એટલા માટે એ ભાવ એ પ્રમાણેના થઈ શકે. તો જે ખેડૂત મિત્રોને મગફળીનું બિયારણ વેચવું છે એને માત્રમાં માત્ર કોમેન્ટમાં તમારું નામ, તમારો મોબાઈલ નંબર અને તમારા ગામનું નામ લખીને અમને મોકલવાનું છે, અથવા તો નીચે જે નંબર છે 81560 59570, આ નંબર ઉપર તમે ડાયરેક્ટ કોલ કરી શકો છો, જેથી કરીને અમારી ટીમ દ્વારા તમારો સંપર્ક નોંધવામાં આવશે. તમારી પાસેથી કેવા ક્વોલિટીનું, કઈ જાતનું મગફળીનું બિયારણ છે એ જાણવામાં આવશે અને એનો ડેટા એકઠો કરીને ફરી પાછા એક વિડીયામાં આ બધા પ્રકારના બિયારણની વાતચીત કરવામાં આવશે અને ડાયરેક્ટ ખેડૂત મિત્રો જ ખેડૂતો પાસેથી બિયારણ લેશે. એટલે શું થશે, એક તો ખેડૂત છેતરવાનો જે પ્રશ્ન બને છે એ ઓછો બનશે. જે ખેડૂત મિત્રોને બિયારણ વેચવું છે એ ખાતરીબંધ બિયારણ છે ત્યારે જ વેચી શકશે અને જે ખેડૂત મિત્રોને સામેથી બિયારણ ખરીદવું છે એ ખાતરીબંધ ખરીદી શકશે, એટલે એનો જે રૂપિયો હોય એનું એને પૂરું વળતર મળે. એટલા માટે કોઈ પણ બિયારણમાં કાંઈ પણ પ્રકારનું નુકસાન ના જાય અને ખેડૂત એ પાછી મગફળી વાવે તો એના જમીનમાં, એના ખેતરમાં સારું એવું બિયારણ ઉગે અને સારો એવો પાક થાય.
તો આવી જ રીતના આપણો સૌનો હેતુ છે કે એક ખેડૂતથી બીજો ખેડૂત કઈ રીતે કનેક્ટ થાય, જેથી કરીને આપણા ખેડૂતનું આત્મબળ વધે અને ખેડૂત પોતે પોતાના વિષયમાં જ ધંધો કરશે તો એને પણ સારો એવો ફાયદો થશે. એટલે કે એનું જે બિયારણ હોય, એનો જે ભાવ લેવો છે એને પણ મળી જશે અને સામે જે ખાતરીબંધવાળા જે ખેડૂત મિત્રો છે એને સારું એવું બિયારણ જોતું છે તો એને પણ મળી જશે. એટલે આખા ગુજરાતના તો કોઈ પણ ખૂણેથી કોઈ પણ ખેડૂત મિત્રો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે છે. એના માટેનો જ આ સ્પેશિયલ વિડીયો છે કે એકબીજાના માધ્યમથી આપણે કઈ રીતે ફાયદો લઈ શકાય. કેમ કે જાહેરાત તો ઘણી બધી જગ્યાએ આપણે કરતા હોય છે, એમાં અમુક પ્રકારના રૂપિયા આપવામાં આવે છે કે બધું આપવું પડતું હોય છે, પણ આપણું જે આ Khedutputra Gujarati પ્લેટફોર્મ છે, હું અને અમારી ટીમ દ્વારા જે ચલાવી રહ્યા છીએ, એમાં એક પણ પ્રકારના રૂપિયા વગર ખેડૂતની જાહેરાત કરવામાં આવશે, જેથી કરીને ખેડૂતનું આત્મબળ વધે અને પોતાની પાસે રહેલું જે બિયારણ છે એ સારા ભાવમાં વેચાઈ જાય અને એક ખેડૂતથી બીજો ખેડૂત કનેક્ટ થાય, જેથી કરીને આપણું જે મિશન છે કે 10 લાખ સ્માર્ટ ખેડૂત બનાવવા છે, એ આવનારામાં એ મિશનને પણ આપણે પાર પાડી શકીએ. તો આવો સરસ મજાનો વિચાર ખેડૂત મિત્રો અમને આવેલો છે અને આપણે સૌ ખેડૂત મિત્રો સાથે મળીને આ કામકાજ કરીશું તો ઘણું બધું આપણે ફાયદો થશે અને નાની નાની વસ્તુઓમાં પણ આપણે ખૂબ સારી રીતે આપલે કરી શકીશું. તો આ જ રીતે ખેડૂત મિત્રો તમારી પાસે પણ માહિતી હોય તો પણ તમારો મોબાઈલ નંબર, કોમેન્ટમાં તમારું નામ અને ગામનું નામ લખીને મોકલજો, જેથી કરીને અમારી ટીમ ડાયરેક્ટ તમારો સંપર્ક કરી શકે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન. હર હંમેશને માટે આપણે મળતા રહીશું ખેડૂત મિત્રોની સાથે, હર હંમેશને માટે ખેડૂત પુત્ર ગુજરાતીમાં.